દિવસ મનાવ્યો. પ્રજાસત્તાક દિન એટલે આપણા દેશમાં બંધારણ લાગુ થયું. બંધારણમાં શાંતિ, સલામતી કે પછી જે પણ હોય એવા બંધારણમાં આપણને આપણા હક અને અધિકારો મળ્યા અને ન્યાય માટેની જે આખી પ્રોસેસ હોય એ મળી. પણ જ્યારે ન્યાય માટે લડતા હોય એવા લોકો કેટલા આપણી સામે આવે છે એ પણ એક મહત્ત્વનો પ્રશ્ન છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં આપણે વાત કરીએ ત્યારે ન્યાયની અપેક્ષા રાખવી એ મને લાગે છે કે 99% લોકો હારી જાય છે અને ન્યાય મેળવવા માટે પાછી પાની કરતા હોય છે, કેમ કે ન્યાય જ નથી મળતો. બંધારણ તો લાગુ થઈ ગયું પણ આદિવાસી વિસ્તારના લોકોને ન્યાય હજુ સુધી મળતા નથી. આપણે આજે કપરાડા તાલુકામાં એક ડિમોલેશનને લઈને એક કાર્યક્રમ હતો, એમાં આવ્યા હતા. ત્યારે ડિમોલેશનને જે લઈને કાર્યક્રમ હતો એમાં આવ્યા હતા ત્યારે એક પીડિત પરિવાર સાથે જે ન્યાય માટે છેલ્લા એક વર્ષથી વલખા મારી રહ્યું છે કપરાડા તાલુકામાં, પણ એમના ના અધિકારી પાસેથી ન્યાય મળે છે, ના પોલીસ વિભાગ પાસેથી ન્યાય મળે છે. ત્યારે આપણે એમની સાથે ચર્ચા કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું. આ તમને હું જે પરિવાર બતાવી રહ્યો છું એમના પપ્પા પણ છે, માતા પણ છે, બેન પણ છે, પત્ની પણ છે, પણ
એની મોટી બેન
હા એમના મોટી બેન પણ છે. આપણે એમના પરિવાર સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે એમને ન્યાય નથી મળી રહ્યો, કેમ કે છેલ્લા એક વર્ષથી તેઓ કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે, પોલીસ સ્ટેશનના ધક્કા હોય કે પછી મામલતદાર કચેરીના હોય, પણ એ ધક્કા ખાઈ રહ્યા છે.
તે ભાઈ ઓફ થઈ ગયેલા.
ત્યારે આવા પરિવારને જો ન્યાય નહીં મળે, અત્યારના જે વાંસદા ચીખલીના ધારાસભ્ય આવ્યા હતા એમની સાથે પણ એ પરિવારે વાતચીત કરી છે, એમને પણ એમણે મેટર જણાવ્યું છે. ત્યારે તેઓ અત્યારે જઈ રહ્યા છે, પણ આપણે એમના પરિવાર સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે આખરે શું થયું હતું અને તમે એક વર્ષથી ધક્કા ખાવ છો ત્યારે કેવા પ્રકારનું અત્યારે તમે મહેસૂસ કરી રહ્યા છો? આપણા ભારત દેશમાં ખરેખર બંધારણ લાગુ થયું છે ખરું, તમને શું લાગે છે?
પોરખીભાઈ, અમે છે ને ત્યાં ત્યાં ગયેલો ત્યાં કરવાનો હતો, બોમ્બે ગયેલો ત્યાં કરવાનો હતો, પણ એ લોકો છે ને મારે સાથ નહીં આપે. એ પોરો છે ને આ કેરીનો ધંધો કરવાનો હતો, પૈસા છે ને ધરમપુરથી 50,000 લઈ આવેલો, ધંધો કરવાનો ને મજૂર તૈયાર કરવા ગયો કે હવારે મોત નહીં થઈ તો એ લોકો ઘેર નહીં આપે.
કેમ કરને મૃત્યુ થયું હતું એમનું?
હા,
ગળું દબાવેલું એમ કે ગળું દબાવેલું એમ.
એ ગામ લોકોમાં
પીએમ રિપોર્ટ આવ્યો હતો ગળું દબાવવાનો?
હા, ગળું દબાવવાનું
સુરત સુધી બોડી પાઠવેલી.
હા, એક વર્ષથી તમે કચેરીઓના ધક્કા ખાવ છો, તમને કેવો અહેસાસ થાય છે અત્યારે?
હા, એક ધક્કા ખાય અહેસાસ થાય કે અમને ન્યાય મળવો જોઈએ.
તમને ન્યાય મળશે ખરો તમને લાગે છે? પોલીસ તંત્ર તપાસ કરી રહ્યું હોય, કચેરીઓમાંથી જે અધિકારીઓ છે આપણા સમાજના એ લોકો પ્રોસેસ કરે છે, તમને લાગે છે?
હા, એમ કહે છે કે તપાસ ચાલુ છે, એમ પ્રોસેસિંગમાં આવે છે એમ.
એ તપાસ તો ચાલુ છે, પણ પૈસા ખાઈ ગયેલા પછી એ દબાઈ ગયેલા.
એ એક વર્ષ સુધી શું એટલી તો શું લાગે?
ચાલો,
એક વર્ષ થાય એટલે અમને તો એવું લાગે કે આ પૈસાના લાલચમાં એવું લાગે અમને, કેમ કે અમને કોઈ ન્યાય જ નથી મળતો.
હા
ચાલુ છે ચાલુ છે એમ જ કે જ્યારે જાય ત્યારે ચાલુ છે, પણ
હા,
એ કેમ દબાય?
હજુ સુધી જે
એ સરકાર તો બધાને જ છે ને.
કે ગુનેગાર પકડી છતાં બી છોડી મૂકે.
એટલે ગુનેગાર પકડાયા હતા તેમ બી છોડી મૂકે.
હા, છોડી મૂકેલું. કબૂલ થયેલી છતાં બી છોડી મૂકેલું.
એ તો બૈરા પર લાવે, કોઈ બી નહીં મળે તો ધંધો કરવાનો.
અમે મારેલો તો ભી છોડી મૂકે, પછી એમને એમ થોડા.
તો જ્યારે પોલીસે એમને છોડી મૂક્યા હતા ત્યારે તમને શું કીધું હતું? આ ગુનેગાર નથી એવું કીધું?
હા, એવું કીધું. કાકડું પેને તો બધું પકડેલું કે સીત્યાભાઈને મેં મારેલો એમ કે, તો ભી છોડી મૂક્યો.
એટલે એ લોકો પર સબૂત માંગે ને તે પોયરાને મારી વાત
એવું કે તો બી છોડી મૂક્યું.
હા, કાકડું પેને બધું પકડેલું તો ભી છોડી મૂક્યું, એમને એમ છોડી મૂક્યું.
કે જે માણસ તેને વાત કરે તે મારે એને બતાવે, આમ કરીને
એટલે કપરાડાના પોલીસ વિભાગના જે કર્મચારીઓ હતા એમણે,
કર્મચારીઓ બધાએ બધું કબલેલું તો ભી મારીને પછી સાંજે છોડી મૂકેલા હતા.
આંગળી કેમ બતાવીએ ત્યાં સુધી નહીં છોડે.
એમને એમ થોડામાં ન એમ કે મારી નાખે.
આંગળી કેમ બતાવીએ કે અહીંયા બેને વાત કરેલી ત્યાં સુધી અમે નહીં માનીએ.
એ તો અમને જ બધાને રવડાવે મારીને સાંજે.
એટલે સવારેથી બોલાવે ને સાંજે તમને ઘરે મોકલી દે.
હા,
શું કહીને ઘરે મોકલે?
ગુનેગારને મારીને છોડી મૂકે, બધું કબલેલું તો ભી.
ને તમને શું કરે છે એ લોકો? વિભાગમાં જયારે બોલાવે, કચેરીઓમાં બોલાવે કે પોલીસ સ્ટેશનમાં બોલાવે ત્યારે શું કહે?
ચાલુ છે, ચાલુ છે એમ જ કે.
ખાલી એક જ વાક્ય રટણ કરતા હશે કે તપાસ ચાલુ છે.
તપાસ ચાલુ છે ને ધમકી ભી આપે અમને.
શું ધમકી આપે છે? શું ધમકી?
ઓ ધનજીભાઈ તમને ધમકી આપે કે બીજો ભી એક માણસ મારીને એમ કે તમારા ફળિયામાં નાખી દે એમ કે.
એ ધનજીભાઈ કોણ છે?
ના, એ તમારા ગામનો જ છે, ફળિયાનો, એ ભી સભ્ય છે.
ધંધી
પંચાયતનો સભ્ય છે.
હા, પંચાયતનો સભ્ય છે.
પંચાયતનો એક દંડી છે,
પંચાયતનો સભ્ય છે.
હા, પંચાયતનો સભ્ય છે.
પંચાયતનો એક દંડી છે, એક નોસું છે,
બરાબર. તો સરપંચ શું કહે છે આ મુદ્દે? સરપંચ શું કહે છે?
એક જંતી છે.
એ લોકોને
એ બધા
કોઈ અમને સપોર્ટ જ
બધાને એક સમજી એમ.
ઘરના જ માણસ છે.
નથી કરતો ગામનો.
કયું ગામ?
જે અહીંયા બેને વાત કરે
કયું ગામ છે?
નાનગામ
બોલાવ, તમે બેહેલા છે એટલા બહાર
નાનગામ.
ને તે કાકડું બેને અમે પૂછ્યું ને ત્યારે કે રવજીભાઈ ભી મને એમ કે સવારે ફોન કરેલો.
અહીંયા ના કે ગાંઠ ઉગડી દાખવો, એનું શું દાખવો? કાંઈ મોટો વાસ ના મળે.
રવજીભાઈ કંટ્રોલ વાળો બધું
મારું આટલું જ કુટુંબ, આ ગામના બહુ આગેવાન કોઈ સપોર્ટ નથી આપતો અમને,
આગેવાન આગેવાન કોઈ જ નહીં,
કાંઈ જૂનો ગામ છે, કઈ જૂનું ગામ
કારણ કે રાજકારણને લીધે એવું થયું કે ખબર નહીં, પણ બૈરાનું નામ લીધેલું ખાલી એક મોહરા બનાવે
બધા કે રાજકારણમાં જેમ કે થઈ
અમે છોડે ના જ્યાં સુધી મહિના આવી
છે એવું અમને અહેસાસ થાય.
ને રાજકારણમાં જ એવું થઈ ભી ગયેલું છે.
છે ત્યાં સુધી રાજકારણમાં આવું થઈ ગયેલું
તમને શું લાગે છે, ન્યાય મળશે ખરો? તમને લાગે છે અત્યારે આનંદભાઈને તમે
ને દબાઈ ગયેલા છે,
હા, આનંદભાઈને કીધું એટલે અમને લાગે છે કે મળી જશે.
કીધું તો તમને
હવે મળી જશે,
બરાબર. તમે ક્યારે એમ જીતુભાઈને મળવાની કોશિશ કરી કે આ મુદ્દાને?
કરેલી, એને બી ગયેલા,
કરેલી સાહેબ.
બધાને જ કરે.
પછી ધવલભાઈ પટેલને બી મળી આવેલા, પછી કલેક્ટરમાં બી ગયેલા,
ધવલભાઈને બી મળ્યા. ધવલભાઈ તો ખૂબ જ અત્યારે સારું કામ કરી રહ્યા છે, તમને લાગે છે એમને?
એને બી મળી આવેલા.
તો શું કીધું એમણે?
એ 5 દિવસમાં આવી જશે એનો જવાબ, પણ આવ્યો જ નથી.
હા
ને બધા માણસ એમ કે કે રાજકારણ પડી ગયું એટલે અમને એમ કે કેસ નહીં એમ કે નીકળે
હા, પોલીસ વાળા કે
એવું કે. હા, પોલીસ વાળા નહીં, બીજા માણસ કે કે રાજકારણ વચ્ચે પડી ગયું એટલે એમ કે આ કેસ સોલ્વ નહીં થાય એમ કે બીજા માણસ કે એમ.
એટલે સુરત સુધી એમ કે દબાઈ ગયેલું એ બોડીનું.
ને રાજકારણમાં જ એવું થઈ ગયેલું છે.
સુરત સુધી બોડી દવા છે.
એનું વર્તન બી બહુ મહત્વનું, બહુ સારી રીતે બધાની સામે રહે, એટલે એ લોકોને કઈ બીજું જ.
તમે જ્યારે આ ગામની સાથે આવા પ્રકારનું નિવેદન આપ્યું છે, ગામ તમારું વિરોધ કરશે, તમને બીક લાગે છે ખરી અત્યારે? પોલીસ પ્રોટેક્ટ પહેલેથી વિરોધ છે,
અમને તો વિરોધ જ છે બધા. હા, ની અગાડી તો હારા
પહેલેથી નહીં, જ્યારથી મર્ડર થયો ત્યારથી
જ્યારથી મર્ડર થયું હતું
જ્યારથી મર્ડર, હા
ત્યારથી વિરોધ છે.
ત્યારથી વિરોધ થઈ ગયો.
હા, તો ત્યારથી મર્ડર છે ને ગામમાં મેં નજીક જ ફળ્યાની, એટલે બધા મારા પર વિરોધ જ છે. મેં જરાક બોલી ને એટલે, કેમ કે અમારો એકલો એક ભાઈ, કોઈ મારો પપ્પો નહીં મળે તે કોઈ જ નહીં, એટલે મેં જરાક વધારે બોલી ને એટલે મારા પર બધા વિરોધ છે.
મમ્મી ભાઈ છે.
મારો પપ્પો બી નહીં ને આટલું નાનું છોકરો તો કેવી રીતે ખેતી કરવાનો હવે?
ભાઈ અમે એક માસ સુધી ઊંઘ નીકાળેલી અમે.
તો અમને ન્યાય તો જોઈએ ને, જે થયું તે થયું, પણ અમને ન્યાય તો જોઈએ એટલે જોઈએ.
બરાબર છે.
એ નાનલો બોલો,
આ પીડિત પરિવાર છે. આપણે આ સંદર્ભે અહીંના જે મહિલાઓનો આક્રોશ પણ છે અને એમને ન્યાય નથી મળી રહ્યો, ત્યારે કપરાડા તાલુકાના જ મહિલા આગેવાન છે કુંજાલીબેન, આપણે એમની સાથે વાત કરીશું કે એમનું શું કહેવું છે.
એ બી ઘરના જ માણસ હતા, એ બી ઘરના જ માણસ હતા, પણ અત્યારે છે કે એ લોકો.
જ્યારે પીડિત પરિવાર આવી રીતે ખુલ્લા તડકામાં અને ન્યાય માટે માંગણી કરી રહ્યો છે, ત્યારે તમને લાગે છે કે કપરાડા પોલીસ આ પીડિત પરિવારને મદદે આવશે ખરું? તમે શું માનો છો?
ખરેખર કપરાડામાં આવા ગરીબ પરિવારની આ તડકામાં પરિસ્થિતિ જોઈને ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું. અને એમની રજૂઆત એમણે કીધું કે અહીંના સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય સુધી બી ગઈ છે, પણ ફક્ત એ લોકો આશ્વાસન આપે છે, બાકી કોઈ એ લોકો એમના પડખે આવીને ઊભા નથી રહેતા. અને આપ જાણો જ છો કે કપરાડામાં જ્યારે જ્યારે કોઈ સામાન્ય માણસ સાથે અન્યાય થાય ત્યારે અનંતભાઈ જ આવીને પડખે ઊભી રહે છે અને એવો એમ કહે છે કે હું ન્યાય અપાવીને રહીશ, તો એ ન્યાય અપાવીને જ રહેશે. અને મને ચોક્કસપણે ખાતરી છે કે એમને ન્યાય મળશે અને કપરાડા તાલુકાના તમામ મહિલાઓ સાથે અમે સાથે મળીને એમને ન્યાય અપાવવામાં આગળ રહીશું.
ખાસ કરીને જ્યારે કપરાડા તાલુકાની જ વાત કરવામાં આવે છે તો આવા ન્યાયિક મુદ્દાઓ તો કેટલા પેન્ડિંગ પડ્યા હશે? તમે ક્યારેક પોલીસ સ્ટેશનમાં જઈને એ જોવાની કે એવી કોઈ તસ્તી લીધી ખરી કે એમના ન્યાયકરણ માટે તમે ફાળો કે તમે એ જઈને કોશિશ કરી છે કે ક્યારેક આવા જે પીડિત પરિવારો છે એ તો હવે આવા કાર્યક્રમોમાં આપણે ભેગા થઈએ ત્યારે બહાર નીકળ્યો, બાકી વર્ષથી આંટા મારે છે આ કચેરીઓમાં, પોલીસ વિભાગના કચેરીઓમાં આંટા મારે છે, જે તાલુકા કચેરી મામલતદાર છે એમાં આંટા મારે છે, તો આવા તો કઈ પરિવાર હશે? તો તમને શું લાગે છે આ બાબતે તપાસ થવી જોઈએ કે નહીં થવી જોઈએ?
ચોક્કસપણે તપાસ થવી જોઈએ. અને કપરાડાની જનતા જે ભોળી જનતા છે, જે બહાર આવવા માટે ડરે છે, કારણ કે એમની બેને જે વાત કીધી કે રાજકારણ પડી ગયું છે એમ કરીને એમને પણ એમનો અવાજ દબાવવામાં આવે છે, એ લોકો સામેથી આગળ નથી આવી શકતા. અને ગામડાઓમાંથી અહીંયા સુધી પહોંચવા માટે પણ અમુક એવા તત્વો કપરાડામાં પડેલા છે જે પોલીસ સ્ટેશન સુધી પહોંચવા નથી દેતા અને અંદરો અંદર એ લોકો પોતાનું રાજકારણ રમીને આવા પીડિતોને વધારે હેરાન કરે છે.
પોલીસ ખાસ કરીને આવામાં પોલીસ ન્યાય વિભાગ વધારે કામ કરતો હોય છે, ત્યારે પોલીસ એ શાંતિ, સુરક્ષા અને સલામતી માટે છે એવું આપણા બંધારણમાં આપણને કીધું છે, પણ અહીંના ઘણા લોકોનું એવું કહેવું છે કે પોલીસ ધમકી સિવાય કંઈ બીજું નથી આપતું. તો તમે શું કહેશો, આમને ન્યાય મળશે ખરો પોલીસ વિભાગમાંથી? કેમ કે છેલ્લા એક વિભાગથી છેલ્લા એક વર્ષથી એવો લડત લડી રહ્યા છે, પણ એમનું કોઈ સોલ્યુશન નથી આવ્યું. પોલીસ ખાલી તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, એક વર્ષ સુધી એવી કેવી તપાસ હોય? તમને શું લાગે છે કે આ કેટલા વર્ષ તપાસ ચાલશે?
આ આપણે એમણે જે કીધું કે એક વર્ષથી તપાસ ચાલી રહી છે, ખરેખર આ પરિવાર ખૂબ અટવાઈ રહ્યું છે. પણ આજે એમને આશ્વાસન આપીએ છીએ કપરાડા તાલુકાના એક મહિલા આગેવાન હોવાના નાતે આ પરિવારને ન્યાય અપાવવા માટે જો અત્યારે આપણા અનંતભાઈ પીઆઈ સાહેબ જોડે વાત કરી, જો ટૂંક સમયમાં એમને નિકાલ નહીં લાવશે તો આ જ પોલીસ સ્ટેશનમાં અમે ઘેરાવ કરીશું. 10,000 મહિલાઓ સાથે આ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીશું.
આ હતા કુંજાલી બેન, જેમણે પરિવારને આશ્વાસન આપ્યું છે કે એમને ન્યાય મળશે અને સાથે સાથે જે વાંસદા ચીખલીના ધારાસભ્ય છે અનંતભાઈ પટેલ, એમણે પણ એવો પણ એ આ પરિવાર, પીડિત પરિવારને આશ્વાસન આપીને ગયા છે કે એમને ન્યાય મળશે. હવે પોલીસ વિભાગ આ જે એમનો જે કેસ છે પીડિત પરિવારનો, એમાં ન્યાય અપાવવામાં કેટલી ઉતાવળ કરે છે, કેટલો ફાસ્ટ કે કેટલો ઝડપી આ પરિવારને ન્યાય મળે છે એ તો આવનારો સમય જ બતાવશે. પણ અત્યારે આ જે પરિવાર ધક્કા ખાઈ રહ્યું છે એનો ધક્કાનો જલ્દી અંત આવે એવું લોકો ઈચ્છી રહ્યા છે અને પીડિત પરિવારની પણ તમે દશા જોઈ શકો છો, એમને જલ્દી ન્યાય આપવામાં આવે એવી જ આપણે હાલમાં તો અધિકારીઓ પાસે કે પછી આ જે આગેવાનો છે એમને અપીલ કરી શકીએ છીએ. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.